શ્રીમદ ભાગવતમાં લખ્યું છે, કૃષ્ણસ્યાસિત સખા કશ્ચિત બ્રાહ્મણો બ્રહ્મવિત્તમ. સુદામા ધનવાન છે, ભાગવતમાં લખ્યું છે, પણ કયું ધન છે? બ્રહ્મતેજ રૂપી બ્રહ્મવિત્તમ, ઇન્દ્રિયોથી વિરક્ત છે, પ્રશાંત આત્મા અને જીતેન્દ્રિય છે. ગરીબીની કોઈ સીમા નથી, હદ નથી એવી ગરીબી છે. આખા પરિવારે એક સાથે બેસીને ભોજન કર્યું હોય એવો એક પણ દિવસ સુદામાના જીવનમાં આવ્યો નથી. પતિ પત્ની ભોજન કરે તો પુત્રો ભૂખ્યા રહે, પુત્રોને ભોજન કરાવે તો પતિ પત્ની ભૂખ્યા રહે, આવી હાલત છે. પણ છતાં એની પત્ની સુશીલા, એની કોઈ શ્રીમદ ભાગવતમાં ફરિયાદ નથી કે તમારી સાથે પરણીને હું દુઃખી થઈ છું, હું હેરાન થઈ છું. ઘણીવાર સુદામા એમ કહ્યા કરે કે મને શેની ચિંતા, સાક્ષાત દ્વારકાધીશ મારો મિત્ર છે, મારો નાનો ભાઈ છે. સુશીલાએ કહ્યું, નાથ તમે ક્યારે એને મળવા ગયા છો? બોલે, સુશીલા તો એમ તો નથી કહેવા માંગતી, મળવા જાઓ એટલે એની પાસે કંઈક માગું, એ મને કંઈક આપે. બોલે, નાથ આપવાની ને માગવાની ક્યાં વાત કરું છું, મળવાની વાત કરું છું. સુદામાએ કહ્યું, જ્યારે જ્યારે મળવા જાઓ ત્યારે મને આપવાનું તો બાજુ પર રહે, પણ એ જ મારી પાસે કંઈક માગે છે. ઓ, આપણા ઘરમાં કાંઈ વ્યવસ્થા છે નહીં એટલા માટે હું જતો નથી. સુશીલાએ કહ્યું, નાથ તમે જતા હો તો હું તમને વ્યવસ્થા કરી દઉં. આજુબાજુના ચાર બ્રાહ્મણના ઘેરથી પૌવા માગ્યા અને કાણાવાળા કપડામાં એ પૌવા બાંધી અને સુદામાને આપ્યા. દુર્બળ શરીર છે. યાચિત્વા ચતુરો મુષ્ટિન વિપ્રાન પૃથક તાંદુલાન. હાથમાં પોટકી, એક હાથમાં લાકડી અને સુદામા નીકળ્યા છે. ચાલ્યો વાટમાં, જ્ઞાનના ઘાટમાં, અને મિત્ર મોહનતણું નામ લેતો શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ કરતો સુદામા દ્વારકા પહોંચ્યો છે. લોકોને પૂછ્યું, ભાઈ આ દ્વારકાધીશનો મહેલ ક્યાં? બોલે, મહારાજ આજ રસ્તે આગળ વધો. વળી આગળ વધીને પૂછ્યું, ભાઈ દ્વારકાધીશની હવેલી ક્યાં? બોલે, મહારાજ સામે દરવાજો દેખાય. એ દરવાજે પહોંચે.
બે ચોકીદારો ચોકી કરે છે. પૂછ્યું, દ્વારકાધીશનો મહેલ આ છે? હા મહારાજ, હું બહુ દૂરથી આવું છું, એનો મિત્ર છું, મને અંદર જવા દો. સેવકોએ કહ્યું, મહારાજ, આ ભિખારીઓને અંદર પ્રવેશ નથી અપાતો, તમારે ભિક્ષા જોઈતી હોય તો લો, અમે તમને આપી દઈએ. અને પરિણામે ભિક્ષા આપી. સુદામાએ સ્વીકાર કરીને તરત પાછો આપીને કહ્યું, હું લેવા નથી આવ્યો, હું દર્શન કરવા આવ્યો છું, હું મળવા આવ્યો છું. સેવકોએ કહ્યું, મહારાજ, મળવા આવ્યા હો તો ક્ષમા કરજો. ઇન્દ્ર અને બ્રહ્મા વખતે પ્રભુને મળવા આવે તો 3 કલાક તાપમાં ઊભા રહે છે અને પરમાત્માની આજ્ઞા વગર, પરમાત્માની રજા વગર એને રજા નથી મળતી અંદર જવાની. તો મહારાજ, તમારી કઈ હસ્તી? બિચારા સુદામા થોડા દૂર જઈને બેસી ગયા, રડવા લાગ્યા. સુદામાને એમ થયું કે અમારા ગરીબોનું ભાગ્ય પણ ગરીબ હોય છે. દરવાજા સુધી પહોંચી ગયો છતાં દર્શન નહીં. પેલા સેવકોને દયા. સેવકો સુદામાની પાસે ગયા, ભાઈ તમે રડો ને અમને બહુ દુઃખ થાય, પણ ભગવાનની આજ્ઞા વગર, ભગવાનની રજા વગર અમે તમને જો મોકલી આપીએ અને ક્યાંક ભગવાન અમને નોકરીમાંથી કાઢી મૂકે તો ઓ એ તકલીફ છે. એક કામ કરો, હવે બેસી જાઓ બેટા. બસ બસ. ડાયા બહુ છોકરાઓ, ડાયા બહુ છે. ડાયા એટલે એટલા માટે કહું કે મારું માન્યા. રોજ મારા 4-5 વખત કહેવું પડ્યું, પણ રોજ માનતા હતા મારું, બેસી જતા હતા, મારો વિરોધ નહોતા કરતા, એટલે ડાયા બહુ છે. હા, નકર ગાંડા હોય ને તો એક વખત કહીએ એટલે સમજી જાય, પણ આ ડાયા હતા છોકરા.
સુદામાએ કહ્યું, એક કામ કરો, મને અંદર ન જવા દો, તમે બેમાંથી એક અંદર જઈ અને પ્રભુને કહો તમારો બાળપણનો મિત્ર સુદામા તમને મળવા આવ્યો છે. એમ કે કોણ મિત્ર, કોણ સુદામા? તો એમ કહેજો કે તમે જેની સાથે અભ્યાસ કરતા હતા એ સુદામા. છતાં એમ કે મને કંઈ ખ્યાલ નથી આવતો, તો કહેજો કે તમને કાંઈ નહોતું આવડતું ને તમને જે લખી દેતો હતો એ સુદામા. આપણા કવિઓએ કહ્યું છે, અમે ભૂધર જેદી ભેગા ભણતા તેદી ઠાકરા તું રહેતો ઠોઠ, અને કાંઈ નહોતું આવડતું. પેલા સેવકને એમ થયું કે આ દુબળો પાતળો માણસ ક્યારનો આપણા ઠાકુરને, આપણા પ્રભુને તું તું કરે છે. હા, સેવકે કહ્યું, મહારાજ હા, આટલું તમારું કામ કરી શકીએ, અમે પ્રભુને સંદેશ આપી દઈએ, હા જાઓ. પછી એને જે નિર્ણય કરવો એ કરે. સેવક ગયો, 8 પટરાણીઓની વચ્ચે પરમાત્મા વ્યંગ કરતા બેઠા છે. સેવકે મસ્તક નમાવીને કહ્યું, સરકારનો જય હો. ભગવાને કીધું, કેમ અત્યારે? બોલે, પ્રભુ દરવાજે એક બ્રાહ્મણ આવ્યો છે. ભગવાને કીધું, એમાં હું શું કરું? બોલે, પ્રભુ એમ કહે છે કે અમે એને દઈએ તો લેતો નથી અને ધક્કો મારીએ તો એ જાતો નથી. એ એમ કહે છે કે krishna મારા મિત્ર છે. આ મિત્ર શબ્દ સાંભળતા પ્રભુના કાન ચમક્યા કે ક્યાંક મારો સુદામા તો નહીં આવ્યો હોય. એ ભાઈ ક્યાંથી આવે છે એ ખબર નથી ભગવાન. તું કેટલા વર્ષથી નોકરી કરે છે દરવાજે? એટલે પ્રભુ ઘણા વર્ષો થઈ ગયા. એની પાઘડી ઉપરથી ખબર ન પડે પાઘડી કયા પ્રાંતની છે? બોલે ભગવાન પાઘડી ઉપરથી ખબર તો પડે, પણ પાઘડી માથા ઉપર હોય તો ખબર પડે. પાઘડી નથી. અરે પાઘડી ન હોય તો ભલા માણસ મોજડી ઉપરથી ખબર પડે. બોલે ભગવાન એને મોજડી પણ પહેરી નથી.
અરે ભલા માણસ, એના ધોતિયાના કપડા ઉપરથી, વસ્ત્ર ઉપરથી ખ્યાલ આવવો જોઈએ કે વણાટ ક્યાંનો છે. સેવકે કહ્યું, ભગવાન એ પણ હું જોઈને આવ્યો છું, પણ એના ધોતિયાને એટલા બધા થીગડા માર્યા છે કે સાચું કપડું કયું એ જ દેખાતું નથી. પણ એ કહે છે, મારું નામ સુદામા છે. નામ રે સુણીને વાલો દોડ્યા ગીરધારી, નામ રે
દોડ્યા ગિરધારી,
ત્રિકમે લીધા જોને એને તેડી રે આંસુડા આવ્યા આંખમાં હોજી. ત્રિકમે લીધા સુદામાને
સુદામાન તેડી રે આસુડા
સુદામોજી દ્વારિકામાં જોને આવ્યા રે દર્શને દીના નાથના હોજી. સુદામોજી,
દ્વારિકા જોને આવ્યા રે દર્શન દીના નાથના.
સુદામાનું નામ સાંભળ્યું. સુદામા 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 કરતા કરતા પરમાત્માએ છલાંગ મારી. મહારાજ આવી રહ્યો, ઝડપથી આવી રહ્યો, આવી રહ્યો. હા, પ્રસંગ પૂરો થઈ જાય, તમે આવશો ત્યાં તો. આપણે સુદામા પધારે છે. હા, પ્રભુના માટે એક અહીંયા ખુરશી બુરશી કંઈક નાખો. પરમાત્માએ છલાંગ મારી. એક પછી એક દરવાજાને ઓળંગવા લાગ્યા. અંતિમ દરવાજે પરમાત્મા પહોંચ્યા.
પરોળી જે ખબરું એ પહોંચાડી રે, દરવાજે ઊભો દુબળો. ઓહોજી. પરમાત્મા સુદામાને ભેટી પડ્યા. એ ભેટી જાઓ, ભેટી જાઓ, ભેટી જાઓ. બસ હવે આવી રહો. સુદામાને સ્નાન કરાવે છે. હાથ પગ ચોળે એની સાત પટ રાણી.
હાથ
હે પ્રભુ, ચરણ દબાવો,
સાત પટરાણી,
પગે લાગો, હા ચરણ દબાવો, બ્રાહ્મણ છે. વાહ વાહ. દિવ્ય સ્નાન કરાવી અને પછી સિંહાસનના ઉપર બેસાડ્યા અને ભગવાન કૃષ્ણએ કીધું કે સુદામા, મારા માટે તમે ખાવાનું લાવ્યા છો કાંઈ? હા. અને પોટકીને સુદામા દબાવવા લાગ્યા. એને થયું કે આ કાણાવાળા કપડાની પોટકી, આ રાણીઓ મારી મશ્કરી કરશે. પણ ભગવાને પૌવાને જોયા અને મુઠ્ઠી ભરીને ભગવાને મુખમાં મૂકી દીધા. રાણીઓ વિચાર કરે, ઘણા માણસો મળવા આવ્યા પણ આવા પાગલ ક્યારેય પ્રભુ બન્યા નથી અને આજ શું છે ખબર નહીં કાંઈ. થોડા અહીંયા ભાગવત ઉપર મૂકી જાઓ ચપટી.
હા, ભગવાને પૌવા ખાધા, બીજી મુઠ્ઠી ખાધા, પણ પછી તો હવે બેસ જાઓ બેટા, બેઠ બેસ જાઓ, પછી હું તમને ફોટાનો અવસર આપીશ, મને કથા તો કરવા દો દીકરાઓ. હા હા, ત્રીજી મુઠ્ઠી ભરવા ગયા ને એટલે રૂકમિણી હાથ પકડી લીધો. અને ત્રીજી મુઠ્ઠીમાં રહસ્ય એ હતું, બે મુઠ્ઠીમાં બે ભાગની સંપત્તિ સુદામાને ઘેરે જતી રહી અને ત્રીજી મુઠ્ઠીમાં આઠે આઠ પટરાણી સુદામાની સેવામાં જતી હતી. તાવર શરીર જ ગ્રહે હસ્તમ તત્પરા પરમેષ્ઠિનઃ. એ પરમાત્મા બધું આપી દો, પણ અમને તો તમારી સેવામાં રાખો. પરમાત્માએ પૌવા ખાવાના બંધ કર્યા અને પછી ભગવાને કહ્યું, બધી રાણીઓ પગે લાગો, બહુ પવિત્ર બ્રાહ્મણ છે, એનો આશીર્વાદ. રાણીઓ પગે લાગે, સુદામા તો ઉત્સાહથી આશીર્વાદ આપે. હા હા, આમ આમ લાંબા લાંબા બે બે મિનિટના આશીર્વાદ આપે. હવે સુદામાને ખબર નહીં કે આ ટોળું બહુ મોટું છે. હા, તે 5-10 મિનિટ આશીર્વાદ આપ્યા, સુદામા થાકી ગયા બિચારા. એટલે પછી આશીર્વાદ ટૂંકાવી નાખ્યો. હા, પેલો ટ્રાફિક પોલીસ હોય ને, સવારમાં આવ્યો ઉત્સાહમાં બહુ આમ આમ કરતો હોય. હા, પણ પછી સાંજે 4 વાગે એની જે દશા હોય આમ આમ કરતો થાકી જાય. એમ સુદામા પછી ધીરે ધીરે બિચારા આવે. ભગવાનને એમ થયું કે મારો મિત્ર થાકી ગયો છે. ભગવાને કીધું, સુદામા, તમારે મારી બધી પત્નીના આશીર્વાદ આપવાના છે. હા, કેટલી છે? ભગવાને કીધું 16,000 છે. હા મહારાજ, બહુ બહુ લાંબી લાઈન છે, તમે એક કામ કરો, તમારે જો મારી પત્નીને આશીર્વાદ આપવા હોય બધીને, તો હું તમને પગે લાગુ, મને આશીર્વાદ આપો, એટલે મારી બધી પત્નીને આશીર્વાદ મળી જશે. અને આખીર પરમાત્મા પ્રણામ કરે સુદામાને, સુદામાએ પ્રભુને આશીર્વાદ આપ્યા. ઘણા દિવસો રોકાયા.
કાંઈ પણ માગ્યા વગર આ બ્રાહ્મણ નીકળી ગયો. પછી તો પરમાત્માએ એને એટલો બધો વૈભવ આપ્યો છે. જ્યાં ઝૂંપડું હતું ત્યાં મહેલ હતો. સુદામા રડવા લાગ્યા કે અરે રે, આ મારો મહેલ ક્યાં, આ મારું ઝૂંપડું ક્યાં ગયું? પણ ત્યાં એની પત્નીએ ઉપરથી અવાજ કર્યો. આ સુદામાના પર કૃપા કરી, પણ સુદામાના સ્વભાવ પ્રમાણે આ સંસારનું સુખ એને માન્ય નહોતું, એને જરૂર નહોતી, કારણ કે ઇન્દ્રિયોથી વિરક્ત હતો. એતદ બ્રહ્મણ્ય દેવસ્ય શ્રુતવામ બ્રહ્મણ્યતામ નર લબ્ધ ભાવો ભગવતી કર્મબંધાદ વિમુચ્યતે. એતદ બ્રહ્મણ્ય દેવસ્ય, આ બ્રાહ્મણ દેવતાની કથા કોઈ પવિત્ર દિવસોમાં સાંભળે તો એનું કલ્યાણ થાય, ભગવાન એના પર કૃપા કરે.